टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પહલગામ આતંકી હુમલા અંગે સૌથી મોટા સમાચાર છે. અમદાવાદના પરિવારે સમગ્ર હત્યાકાંડને નજરે જોયો છે. newscapital ગુજરાતે હત્યાકાંડને નજરે જોનાર સાથે વાતચીત કરી છે. પાલડીમાં રહેતા ઋષિ ભટ્ટના પરિવારે આતંકવાદી હુમલાને નજરે જોયો. ઋષિ ભટ્ટે newscapital ગુજરાતને આંખો દેખી કહી છે. આ તસવીર તમે જોઈ શકો છો, ઋષિ ભટ્ટ કે જેઓ ત્યાં હાજર હતા જ્યારે આ પહલગામમાં બૈસરન ઘાટીમાં હુમલો થયો. આ એક્સક્લુઝિવ વિડીયો તમે જોઈ શકો છો અને આ જે ઋષિ ભટ્ટ છે એમની સાથે ન્યૂઝ કેપિટલે વાતચીત કરી છે. પહલગામ આતંકી હુમલા અંગે આ સૌથી મોટા સમાચાર. આ તસવીર તમે જોઈ રહ્યા છો, જે આ એક્ટિવિટી ચાલી રહી છે એમાં જે આ ભાઈ છે ઋષિ ભટ્ટ, આ જે સમયે એક્ટિવિટી કરી રહ્યા છે ત્યાં નીચે હુમલો ચાલી રહ્યો છે, આતંકવાદીઓ ગોળીબાર કરી રહ્યા છે અને લોકો ભાગી રહ્યા છે, એ પણ તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તમે સાઈડમાં જોશો તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે લોકોમાં ભાગદોડ મચી છે. આ એ સમયનો વિડીયો છે જ્યારે હુમલો કરવામાં આવ્યો હતો અને આ પરિવાર અમદાવાદના પાલડીનો છે. newscapital ગુજરાતે હત્યાકાંડને નજરે જોનાર આ વ્યક્તિ સાથે ખાસ વાતચીત કરી છે, ઋષિ ભટ્ટ સાથે. એમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, મને ત્યાં.
अल्लाह अकबर, अल्लाह अकबर, अल्लाह अकबर। बैठो, पैर लंबा करो।
હા, ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, મને ત્યાં ખેંચ.
તો આ વિડીયો તમે જોયો, આ વિડીયોમાં ઋષિ ભટ્ટ જે દેખાઈ રહ્યા છે, જે એક્ટિવિટીની મજા માણી રહ્યા છે, પણ એમને પણ કદાચ એ ખ્યાલ નહીં હોય કે નીચે શું સ્થિતિ હતી. નીચે એ જે બૈસરન ઘાટી છે ત્યાં ભાગદોડ મચી ગઈ હતી, દૂર દૂરથી ગોળીઓના અવાજો આવી રહ્યા હતા અને લોકોનો જીવ ત્યાં જઈ રહ્યો હતો, એ સ્થિતિ ત્યાં સર્જાઈ હતી.
ઋષિ ભટ્ટ આપણી સાથે થોડી વારમાં એક્સક્લુઝિવ જોડાશે, પણ અત્યારે એ વિડીયો ફરી એકવાર આપણે પ્લે કરીશું જ્યાં સ્થિતિ સર્જાઈ હતી. આ જ્યારે એક્ટિવિટી ચાલી રહી છે ત્યારે નીચે લોકો ભાગદોડ કરી રહ્યા છે અને ભાગદોડ એ ખોફ લોકોમાં એ ભાગદોડમાં પણ જોવા મળી રહ્યો છે કે જ્યારે ગોળીઓ ચલાવવામાં આવી હતી અને 27 લોકો પર હુમલો, એમના મોત થઈ ગયા હતા અને હજારો લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો. સ્થિતિ એવી હતી કે લોકો ભાગદોડ કરી રહ્યા હતા, પોતાનો જીવ બચાવી રહ્યા હતા. આપણી સાથે ઋષિ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. ઋષિભાઈ, આપનું સ્વાગત છે. ઋષિભાઈ, મારો સૌથી પહેલા સવાલ એ છે કે જ્યારે તમે એ જગ્યા પર ઉપસ્થિત હતા અને એક્ટિવિટી કરી રહ્યા હતા ત્યારે શું તમને ખબર પડી હતી એ સમયે કે નીચે કંઈક આવી ઘટના સર્જાઈ છે, આતંકવાદીઓ આવી ગયા છે? કારણ કે તમારી પાછળ લોકો ભાગદોડ કરી રહ્યા હતા, એટલે આંખો દેખી મને જણાવો કે ત્યાં શું સ્થિતિ એ સમયે સર્જાઈ હતી.
જ્યારે મેં ઝીપલાઇન સ્ટાર્ટ કરી ત્યારે તો મને કોઈ આઈડિયા નહોતો કે અહીંયા આતંકી હુમલો થયો છે, પણ મને 10-15 સેકન્ડ પછી વિડીયો ચાલતો હતો અને નીચે તમે જોઈ રહ્યા છો કે એક બ્લેક શર્ટની અંદર ભાઈને ગોળી વાગી અને ભાઈ પડી ગયા. જ્યારે એ ભાઈ પડ્યા અને એમને મેં લાઈવ જોયા ત્યારે મને થોડી ખબર પડી કે ફાયરિંગ થઈ રહ્યું છે અને આતંકી હુમલો જેવું થઈ રહ્યું છે. એન્ડ સેકન્ડલી, હું ઝીપલાઇનથી એન્ડિંગ પોઈન્ટ ઉપર આવવામાં હતો ત્યાં મારી વાઈફની સામે પણ બે જણાને રિલિજન પૂછીને મારી નાખ્યા હતા. એટલે મારી વાઈફે તરત જ કીધું કે આતંકી હુમલો થયો છે, ભાગો, ફટાફટ ભાગો, અને અમે ત્યાંથી ભાગવા માંડ્યા હતા.
એટલે ઋષિભાઈ, જે સમયે તમે આ ઝીપલાઇન કરી રહ્યા હતા એ સમયે આતંકવાદીઓ ત્યાં આવી ગયા હતા અને હુમલો ચાલુ કરી દીધો હતો.
હા, યસ, એ લોકો ઓલરેડી બે જણા ગ્રાઉન્ડની અંદર હતા તે જે રિલિજન પૂછી પૂછીને બધાને ગોળીઓ મારી રહ્યા હતા.
તો પછી તમે જ્યારે આ ઝીપલાઇન પરથી નીચે ઉતર્યા તો તમે એ સમયે શું કર્યું? બચવાનો પ્રયાસ કેવી રીતે કર્યો? કારણ કે એ આજુબાજુના જે લોકો હતા એ ભાગી રહ્યા હતા અને અંધાધૂંધ ગોળીબાર થઈ રહ્યો હતો.
ત્યાં અમે જેવું નીચે પહોંચે, ઝીપલાઇન ખોલીને તરત જ તે ત્યાંથી પહેલાં હું મારા વાઈફ અને છોકરાને લઈને ભાગ્યો હતો. ત્યાં આગળ લેન્ડસ્કેપિંગમાં એક ખાડા જેવો પોર્શન હતો જ્યાં ઓલરેડી બે ત્રણ જણા સંતાયેલા હતા. ત્યાં પણ અમે એ ખાડાની અંદર જઈને સંતાઈ ગયા અને થોડીક વાર પછી થોડું ફાયરિંગ ઓછું થયું ત્યારે અમે ત્યાંથી દોડીને નીકળ્યા અને મેઇન ગેટ સાઈડ દોડતા હતા. મારી જોડે ઘણા બધા લોકો પણ દોડી રહ્યા હતા અને જે દોડતા હતા અને ગેટ સાઈડ જઈ રહ્યા હતા એ લોકોને બેક સાઈડથી ગોળીઓ પણ વાગી છે અને દોડતા દોડતા ગોળી વાગીને એ લોકો પડી પણ ગયા છે. અને અમે ત્યાંથી પછી મેઇન ગેટ સુધી પહોંચ્યા અને ત્યાંથી દોડીને જંગલમાં ઉતરીને ફટાફટ નીચે ઉતરવાનું અમે લોકોએ ચાલુ કરી દીધું હતું.
બિલકુલ બિલકુલ. ઋષિભાઈ, જ્યારે આ તમને આ ઝીપલાઇનમાંથી છોડવામાં આવે છે તો બાજુમાં એક ભાઈ આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે, એ પણ અલ્લાહુ અકબર બોલી રહ્યો છે અને આજુબાજુથી પણ અવાજો આવી રહ્યા છે, તો શું એને એવો કોઈ ખ્યાલ આવ્યો હતો એમ છતાં એણે જવા દીધા?
ના, મને ઓલરેડી એ ભાઈ ઉપર ઓલરેડી મને ડાઉટ છે. હું 23મી તારીખે અમદાવાદ રાત્રે 10એક વાગે પહોંચ્યો, 8 વાગે લેન્ડ થઈને ઘરે. પછી રાત્રે અમે ફૂલ ફેમિલી બધા ભેગા થઈને વિડીયો જોઈ રહ્યા હતા, ત્યારે મને પણ એ વસ્તુ ડાઉટફુલ લાગી, કારણ કે આગળના એકેય ફોટોગ્રાફ્સ કે વિડીયોની અંદર એ ભાઈ ક્યાંય પણ બોલતા નથી. મારી પહેલાં 9 જણાએ ઝીપ રાઈડ લીધી અને મારો નંબર 10મો હતો. એ ત્યાં સુધી કશું નથી બોલ્યો. જ્યારે હું ઝીપ લાઇન કરું છું ત્યારે એ 3 વાર અલ્લાહુ અકબર બોલે છે અને એ પછી મારા મોબાઈલના વિડીયો પ્રમાણે 1:28 પહેલું ફાયરિંગ થઈ રહ્યું છે. એટલે એ ભાઈ બોલ્યા પછી જ તે ફાયરિંગ થઈ રહ્યું છે, એ 100%ની વસ્તુ છે. એની પહેલાંના એકેય વિડીયોની અંદર કોઈ જગ્યાએ ફાયરિંગ થઈ નહોતું રહ્યું.
ઋષિભાઈ, ભૌગોલિક સ્થિતિને જી
એટલે મને ખુદને પણ એ ભાઈ ઉપર ડાઉટ છે, કારણ કે એ લોકોનું થોડું પહેરવાશ ને એ બધું પણ એ રીતનું જ હતું.
કારણ કે જેવું તમે ત્યાંથી નીકળ્યા એ ભાઈનો અવાજ આવતો હતો, અલ્લાહુ અકબર એ બોલી રહ્યા હતા અને એના પછી આજુબાજુથી પણ કદાચ અવાજો આવી રહ્યા છે અને કદાચ આતંકવાદીઓ એ બૂમો પાડી રહ્યા છે.
યસ,
તો એ ભૌગોલિક સ્થિતિને આપણે સમજીએ, મતલબ કે ત્યાં એ બૈસરન ઘાટી છે, એ બૈસરન ઘાટીમાં આજુબાજુ જી જી ઋષિભાઈ, આપ કંઈ કહી રહ્યા હતા?
હા, એ રીતનું જ હતું. એ લોકો સૌથી પહેલાં જેવું હું એટલે એ લોકો તરત જ નીચે ઉતરી ગયા હતા. એક જણ છે મેઇન ગેટથી અંદર આવ્યો તો સેકન્ડ પર્સન જે જગ્યાએ ઝીપલાઇન પૂરી થઈ રહી છે, ઝીપલાઇન પૂરી થઈ એ બાજુ એ ફોરેસ્ટ એરિયાની અંદરથી એક જણ અંદર એન્ટર થયો હતો. બે જણા જે ગ્રાઉન્ડમાં હતા જે રિલિજન પૂછી પૂછીને મારી રહ્યા હતા.
એટલે આ જે ઘાટી છે એની આજુબાજુ જંગલ જ છે અને ગમે ત્યાં એવી કોઈ જગ્યા છે, મતલબ જંગલમાંથી ગમે ત્યાંથી આતંકવાદીઓ આવી શકે એવી સ્થિતિ છે.
યસ,
તો સૌથી પહેલા કઈ રીતે આ ઘટનાની શરૂઆત થઈ હતી?
હા, એવી સ્થિતિ છે ત્યાં આગળ કે આખું ફોરેસ્ટ જ પ્રોબ્લેમ.
જી
ઘટનાની શરૂઆત મેં આપને જણાવ્યું કે જ્યારે હું ઝીપલાઇન કરી રહ્યો હતો ત્યારે જ આ ઘટના સ્ટાર્ટ થઈ. ત્યાં સુધી તો ટોટલી બધું નોર્મલ જ હતું, જે રીતે બધા ટુરિસ્ટો ફરી રહ્યા હતા, બધા પોતપોતાની રીતે એન્જોય કરી રહ્યા હતા.
હમ
જ્યારે ઝીપલાઇન મારી સ્ટાર્ટ થઈને ભાઈ 3 વાર અલ્લાહુ અકબર બોલે છે અને પછી જ ફર્સ્ટ ફાયરિંગ થયું ને પછી ત્યાંનો માહોલ બહુ ખરાબ થઈ ગયો હતો.
હમ એટલે તમને એવું લાગ્યું કે ત્યાંના જે સ્થાનિક, કારણ કે જે આ ભાઈ છે એમને જોઈને તો તમને ડાઉટ થઈ રહ્યો હતો, બીજા કોઈ ત્યાંના જે લોકો હતા એમને જોઈને લાગ્યું કે ક્યાંક ને ક્યાંક સપોર્ટર્સ બી હોઈ શકે છે આતંકવાદીઓના, કારણ કે લોકલ સપોર્ટ વગર આ પોસિબલ નથી?
એ તો હું બી કહી શકીશ, કારણ કે મારી 10 દિવસની ટ્રીપ હતી, હું છઠ્ઠા દિવસે પાછો આવી ગયો છું અને 6 દિવસની અંદર મેં જોયું કે દરેક જગ્યાએ જમ્મુ કાશ્મીરની અંદર હાઈવે ગણો કે સિટી ગણો, હર 500 મીટરે સીઆરપીએફની વેન અને જવાનો હતા. પણ ખબર નહીં ત્યાં આગળ શું હતું, ત્યાં લોકલ પોલીસ અને સિક્યુરિટી હતી, ત્યાં જવાન નહોતા. બટ સ્ટીલ જે ટાઈમે આ ઘટના બની એના 18 મિનિટની અંદર ઇન્ડિયન આર્મીએ આખો એરિયા કવર કરી લીધો હતો.
ઋષિભાઈ, કેટલા લોકો હશે ત્યાં ટોટલ, કેટલા લોકો હશે? અને જ્યારે આતંકવાદીઓ આવ્યા તો તમને શું પહેલાં જ ખબર પડી ગઈ હતી કે આતંકવાદીઓની સંખ્યા કેટલી છે, કે શરૂઆતમાં એવું થયું કે બે આતંકવાદી આવ્યા અને બીજા બે આતંકવાદીઓએ કોઈ અન્ય દિશામાંથી ઘેરવાનું ચાલુ કર્યું?
જો જે રીતે ફાયરિંગ થઈ રહ્યું હતું એ રીતે હું પાક્કું તો ના કહી શકું, પણ એટલું કહી શકું કે અરાઉન્ડ 4થી 5 પર્સન તો હશે, કારણ કે ત્રણ બાજુ ઝાડીઓમાંથી પણ ફાયરિંગ થઈ રહ્યું હતું અને બે જણા ગ્રાઉન્ડમાં પણ હતા. એટલે મારા અંદાજ પ્રમાણે એવું કહી શકું કે 4થી 5 જણા હોવા જોઈએ, કારણ કે બે જણા તો ગ્રાઉન્ડમાં જ હતા જ તે ને એ સિવાય ઝાડીઓમાંથી પણ ફાયરિંગ થઈ રહ્યું હતું.
એટલે સીધું ફાયરિંગ શરૂ પહેલેથી કરી દેવામાં આવ્યું હતું અને ભાગદોડ મચી ગઈ હતી, કે પછી આતંકવાદીઓ આવ્યા, ધર્મ પૂછ્યો અને પછી ફાયરિંગ કર્યું?
એ જ થયું. પહેલાં જ આતંકવાદી બે જણા ગ્રાઉન્ડની અંદર આવ્યા, એ લોકોએ રિલિજન પૂછી પૂછીને સીધી ગોળીઓ જ મારવાનું ચાલુ કરી. ત્યાં જ પબ્લિક ભાગાભાગ શરૂ કરી મૂકી. અને જ્યારે મેં આપને જણાવ્યું કે અમે લોકો ગેટ સાઈડ દોડી રહ્યા હતા, અમે અલગ અલગ જગ્યાએ બધા સંતાયેલા ભેગા થઈને એક સાઈડ ગેટ ઉપર દોડી રહ્યા હતા અને બેક સાઈડથી જે ગોળીઓ વાગી એ કદાચ ઝાડીઓમાંથી વાગી હશે, એ એક્ઝેક્ટ મને ખબર નથી, કારણ કે અમે ખાલી ભાગવામાં પડ્યા હતા કે આપણે ભાગીને બહાર જવાનું છે. અમારું એક જ વસ્તુ હતી કે આપણે દોડીને નીકળો અહીંયાથી.
એટલે તમે જોયા હતા આતંકવાદીઓને, નજરે જોયા હતા?
ના, નજરે નહીં, મેં જોયા હતા અરાઉન્ડ 30-40 ફૂટના ડિસ્ટન્સ ઉપર મેં એમને જોયેલા હતા કે એ લોકો બધાને રિલિજન પૂછી પૂછીને મારી રહ્યા હતા.
એટલે અહીંયા આજુબાજુ તમે જોવા જાઓ, બૈસરન ઘાટી છે જ્યાં તમે હતા, તો કોઈ એવો એસ્કેપ રૂટ હતો ખરા કે આવો કોઈ ઘટનાક્રમ થાય તો ત્યાંથી ફરાર, મતલબ કે જે લોકો પ્રવાસીઓ છે એ ત્યાંથી નીકળી શકે આસાનીથી? કારણ કે સડન હુમલો હતો આ, એટલે સ્વાભાવિક રીતે કોઈને જાણ ના હોય.
ના, એવું તો પોસિબલ જ નહોતું, કારણ કે અમે જે ઘોડા પર બેસીને ગયા હતા તો અમે જે ત્યાં આગળ પહોંચ્યા તો અરાઉન્ડ અમને 40 મિનિટ જેવું થયું હતું. ત્યાં કોઈ રોડ કે એવી કોઈ વ્યવસ્થા જ નથી, કાં તો તમારે ઘોડા ઉપર બેસીને જવું પડે, કાં તો તમારે જંગલમાં ચાલીને જવું પડે. એટલે તમારે બચવા માટે એક જ ઓપ્શન હતું કે તમે ત્યાંથી દોડીને ફટાફટ જંગલમાં નીચે ઉતરો. એટલે અમે બધા એ જ કરી રહ્યા હતા, દોડીને ફટાફટ જંગલમાં નીચે જ ઉતરી રહ્યા હતા, કારણ કે કોઈ રોડ જ નથી કે તમે ભાગીને બીજે ક્યાંય જઈ શકો.
ઓકે. અને બેઝ કેમ્પ આર્મીનો નીચે છે, તો એ વચ્ચેનું અંતર કેટલું છે? બૈસરન ઘાટી અને નીચે જે આર્મીનો બેઝ કેમ્પ છે એની વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે?
અરાઉન્ડ 2.5થી 3 કિલોમીટરની આસપાસનું ડિસ્ટન્સ હશે. એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પણ 2.5-3 કિલોમીટરની આસપાસનું ડિસ્ટન્સ હશે.
ઋષિભાઈ, એ જણાવો કે એ સમયની સ્થિતિ, એ સમયનો જે ડર એ કેવો હતો? કારણ કે અચાનક આવી, તમે તો પ્રવાસી છો, તમે ત્યાં ફરવા ગયા છો, વિશ્વાસ મૂકીને ગયા છો અને ફરી રહ્યા છો, મજા માણી રહ્યા છો, અને આવો હુમલો થાય છે એટલે સ્વાભાવિક એક ડર આવી જાય, તો એ ખોફ એ સમયે કેવો હતો?
એ વખતનો ખોફ એવો છે કે હું એક્સપ્લેન નથી કરી શકું એમ કે કઈ રીતે જણાવો, બટ સ્ટીલ અમને એટલી જ ખબર હતી કે મારે મારા વાઈફને અને મારા છોકરાને લઈને અહીંયાથી ભાગવાનું છે. એટલે મેઇન મોટિવેશન તો મારું એ જ હતું કે નીચે ઉતરો અને ભાગો અહીંયાથી, બસ. બાકી જે ડર હતો અમારા,
તો તમે અને તમારો પરિવાર છે એક જી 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 જી
જે ડર હતો એ ડરને હું એક્સપ્લેન નથી કરી શકું એમ કે કઈ રીતે અમે ત્યાંથી બચીને નીકળ્યા છે. કારણ કે જેમ આપણે મૂવીમાં જોઈ રહ્યા હતા કે ઘણા મૂવીમાં આપણે જોયું પબ્લિક દોડતી હોય ને પાછળથી ગોળીઓ ચાલતી હોય ને આપણી આજુબાજુમાં બે ત્રણ જણા પડી ગયા, સેમ સિચ્યુએશન મારી જોડે પણ થયેલી છે.
અચ્છા, તો અરાઉન્ડ કેટલા મિનિટ પછી આ જે ફાયરિંગ છે એ બંધ થયું હતું? તમે જ્યારે એ ખાડામાં સંતાઈ ગયા અથવા બીજે ક્યાંય સંતાઈ ગયા હતા પરિવાર સાથે, અને સદનસીબે તમારો બચાવ થયો છે પરિવારનો, ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, આ સારી વાત કહેવાય. પણ એ સમયે કેટલા સમય સુધી ફાયરિંગ ચાલ્યું હતું અને આખો ઘટનાક્રમ કેટલા મિનિટ સુધી ચાલ્યો હતો? એ ખોફની ક્ષણો કેટલા મિનિટ સુધી ચાલી હતી, કેટલા કલાક સુધી ચાલી હતી?
અરાઉન્ડ 15થી 18 મિનિટ સુધી ફાયરિંગ થયું હશે. પહેલાં 4-5 મિનિટ તો ફાયરિંગ થયું, પછી થોડુંક સ્ટોપ થયું, ત્યારે અમે ખાડામાંથી દોડીને બહાર નીકળીને ભાગવાનું સ્ટાર્ટ કર્યું હતું. અમે જ્યારે ખાડામાંથી નીકળીને ભાગવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે 4 4 5 5ના સિક્વન્સની અંદર ગોળીઓ ચાલી રહી હતી.
એટલે એ સમયે હુમલો થઈ ગયો હતો અને જે ડેડ બોડીઝ હતી એ ત્યાં પડી હતી.
હા, અમે મેઇન ગેટ સુધી પહોંચ્યા ત્યાં સુધી ઓલરેડી 15-16 જણાની લોકોને મારી નાખ્યા હતા. અમે ત્યાંથી દોડીને ગેટ સુધી પહોંચ્યા ત્યાં સુધી 15થી 16 ડેડ બોડી તો મેં ખુદ જોયેલી છે. અને એમાં ઘણા લોકો અમારી જોડે દોડતા દોડતા પણ મરેલા છે.
અને આની પહેલા જી હમ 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 જે સમયે તમે ત્યાંથી દોડી રહ્યા હતા અને બચવાનો પ્રયાસ કરી રહ્યા હતા એ સમયે પણ હુમલો ચાલુ જ હતો?
હા, એ તમે પણ ફાયરિંગ ચાલુ જ હતું.
અચ્છા, એટલે હમણાં જે વિડીયો જે એક જે મહિલા છે એમનો વાયરલ, જેમના પતિને મારી નાખવામાં આવ્યા હતા, તો એ એમનું નિવેદન એવું હતું કે એ લોકો ભેળપુરી ખાઈ રહ્યા હતા અને અચાનક આવે છે, પૂછે છે ધર્મ શું છે, પેલા લોકો હસીને કહે છે કે અમે મુસ્લિમ નથી, તો પોઈન્ટ બ્લેન્ક ઉપર એને ગોળી મારી દે છે. તો આજે આખો ઘટનાક્રમ સર્જાયો એ વખતે જે આતંકવાદીઓ હતા એ અલગ અલગ રીતે ફેલાયેલા હતા, અલગ અલગ આખી બેસરન ઘાટીમાં.
યસ, હા, બે જણા હતા. એક મેઇન ગેટ ઉપર જે સિક્યુરિટી ચેકઅપ હતું ત્યાં સિક્યુરિટી ચેકઅપ ઉપર બે સિક્યુરિટી ગાર્ડને મારી નાખ્યા એ લોકોએ.
હા. હમ
મારા અંદાજ પ્રમાણે એક મેઇન ગેટથી એન્ટર થયો ને બીજું જે ઝીપલાઇન પૂરી થાય છે ફોરેસ્ટ એરિયાનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે અને એ વેન્યુનો એન્ડ ઓફ the point છે.
હમ હમ હમ
તો બીજો પર્સન જે મારી વાઈફ ત્યાં ઝીપલાઇન કરીને નીચે મારો વાઈફ અને છોકરો ઉતર્યા ત્યાંથી એક જણ અંદર આવ્યો હતો અને એણે મારી વાઈફની સામે રિલિજન પૂછીને બે જણાને 6 ફૂટના ડિસ્ટન્સ ઉપર ગોળી મારી દીધી હતી.
અને એ જે બે જણાને માર્યા, હસબન્ડ વાઈફ છોકરો, હસબન્ડ વાઈફ છોકરો કપલ જ હતું ને એમાં ખાલી હસબન્ડને ગોળી મારવામાં આવી છે, વાઈફને ને છોકરાને છોડી દેવામાં આવે છે. હું બચી ગયો એટલા માટે કારણ કે હું ઝીપ લાઇનમાં હતો, હું મારા પરિવાર જોડે ત્યાં નહોતો ઊભો, નહીંતર મને બી ગોળી વાગવાના ચાન્સીસ હતા.
એટલે આતંકવાદીઓ ઋષિભાઈ એ પરિવારોને શોધતા હતા જેમાં એક પતિ હોય, પત્ની હોય અને બાળક હોય, અને પતિને જે પત્ની અને બાળકની સામે ગોળી મારી દેતા હતા, એક સંદેશો આપવા માંગતા હતા.
અને છોકરો હોય, યસ, હા, એવી રીતે જ માર્યા છે ઓલમોસ્ટ લોકોને. 26 જણાની અંદર વધીને 5 to 7 person એવા હશે કે જે ટુની સિક્વન્સમાં હશે, એટલે કે હસબન્ડ વાઈફ હશે. બાકી ઓલમોસ્ટ હસબન્ડ વાઈફ ને છોકરો છે એવા પરિવારોને લોકોએ શોધી શોધીને માર્યા છે કે જેની અંદર હસબન્ડને મારી નાખ્યો, છોકરાને અને એની વાઈફને છોડી દીધા હોય.
તો તમે અને તમારો પરિવાર અને બીજા લોકો જે હતા એ કેવી રીતે ત્યાંથી બચીને નીકળ્યા? એ કઈ રીતે જ્યારે તમે જઈ રહ્યા હતા ત્યારે, કારણ કે તમે કહી રહ્યા છો ફાયરિંગ ચાલુ હતું, તો કેવી રીતે તમે બચીને નીકળ્યા?
અમે ત્યાંથી સિક્ઝેકની સિક્વન્સમાં ઝિગઝેક દોડી રહ્યા હતા. મેઇન ગેટે પહોંચ્યા. મેઇન ગેટેથી અમે આગળ દોડીને જંગલમાં નીચે ઉતરવાનું ઓલરેડી ચાલુ કરી દીધું હતું. એન્ડ અમે બે ત્રણ મોડ જેવું ઉતર્યા હોઈશું ત્યાં જ સામે અમને આર્મી મળી ગઈ હતી. અરાઉન્ડ એ લોકો બી 150 to 180 નંબરના પર્સનની અંદર હશે એ લોકો. અને એ લોકો ફટાફટ ઉપર સ્પોટ ઉપર આવી રહ્યા હતા જ્યાં આગળ હુમલો થયો હતો. ત્યાં આગળ અમને ઇન્ડિયન આર્મીઝ મળી ગઈ. પછી અમારું એક ગ્રુપ હતું જે 8-9 જણા અમે લોકો હતા, તો એ 9 જણાને ત્રણ ઇન્ડિયન આર્મીસે કવર કરીને અમને નીચે પાર્કિંગ સુધી ઇન્ડિયન આર્મી લઈ ગઈ અને બાકીની આર્મીઝ ત્યાં સ્પોટ ઉપર ઉપર જવા માટે નીકળી ગઈ હતી. અને બીજા બી જે ટુરિસ્ટ હતા એ લોકોને પણ એ લોકોએ સિક્વન્સ સિક્વન્સમાં કવર કરીને નીચે ઉતાર્યા.
એટલે ઋષિભાઈ, ટોટલ કેટલી સંખ્યામાં પ્રવાસીઓ હશે ત્યાં તમારા અંદાજ પ્રમાણે?
અરાઉન્ડ 500 to 700 પીપલ્સની આસપાસ હશે, 500થી 700 માણસ હશે સેમ સ્પોટ ઉપર.
ઓકે, 500થી 700 લોકો હતા. અને ત્યાં અન્ય કઈ કઈ વસ્તુઓ છે? આ બધી એક્ટિવિટીની જ વસ્તુઓ છે બૈસરન ઘાટીમાં?
ત્યાં, હા, ત્યાં આગળ રોપ લાઇન છે, પછી બલૂનની રાઈડ છે કે બલૂનમાં બેસીને છોકરાઓને ધક્કો મારીને રાઈડ કરાવવાની. પ્લસ ત્યાં આગળ સ્નેક્સના ખાસા એવા સ્ટોલ લાગ્યા હતા. એક્ટિવિટીમાં તો બે ત્રણ વસ્તુ જ હતી, જેમ કે રોપ લાઇન છે, પેલું બલૂનનું હતું, નાના છોકરાઓનું જમ્પિંગની બધું હતું. એટલે ત્રણ ચાર રાઈડ જ હતી, રાઈડ બહુ ખાસ નહોતી. પણ ખાણીપીણીના સ્ટોલ બહુ હતા ત્યાં આગળ. ત્યાં લોકો ખાવા, ચા પીવા ને એના માટે ઘણા બધા ત્યાં આગળ સ્ટોલમાં બેઠા હતા.
એક એવો બી વિડીયો વાયરલ થયો હતો ઋષિભાઈ કે જેમાં એક ગ્રુપ બનાવવામાં આવ્યું હતું અને આ જે ગ્રુપ છે એ હિન્દુઓનું ગ્રુપ હતું અને એ ગ્રુપને ભેગા કરીને ગોળી મારી દેવામાં આવી હતી. તો આ શું એ રીતે જ કરતા હતા? પહેલાં પૂછે કે તમારો ધર્મ શું છે, પછી ભેગા કરે, અલગ પાડે અને પછી ગોળી મારી દે, આ રીતનું?
એ લોકો એવી રીતે જ મારતા હતા.
ના ના ના, એ લોકો એવી રીતે જ કરતા હતા. જે ગ્રુપમાં એક બેઠું હતું, એ ગ્રુપની અંદર બધાને રિલિજન પૂછ્યું અને ત્યાં એક ગ્રુપ જે 8-10 જણાનું બેઠું હતું એની અંદર 3-4 જેન્ટ્સને માર્યા અને બાકી જે છૂટું છૂટું ફેમિલી હતું એ છૂટા છૂટા ફેમિલીની અંદર બી એ લોકોએ રિલિજન પૂછી પૂછીને જ ગોળી મારી છે.
શું તમે આતંકવાદીઓને થોડા હમ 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 જી.
એક ભાઈ હતા, ટીચર હતા I think. એક ભાઈ હતા, ટીચર હતા, એમને કલમા આવડતું હતું. એ કલમા બોલ્યા હતા તો એમને છોડી દેવામાં બી આવ્યા હતા, જે બીજી ન્યૂઝ ચેનલમાં તમે જોયું બી હશે.
અચ્છા, એટલે એક ભાઈ જે કલમા પઢી, હિન્દુ હતા પણ કલમા પઢી તો બચી ગયા.
હા, એ સ્કૂલની અંદર ટીચર હતા ને એમને કલમા આવડતું હતું. એ કલમા બોલ્યા તો એમને જવા દીધો. એ કલમા પૂછતા, કલમા બોલો એમ.
એટલે એ જે કારણ કે તમારી પત્ની એ સમયે ત્યાં જ્યારે હુમલો કર્યો ત્યાં ઉપસ્થિત હતા નીચે, એટલે કદાચ એમણે એ ઘટનાક્રમ આંખેથી જોયો હોય.
હમ.
ઋષિભાઈ, એ સમજવું છે, કારણ કે તમે ત્યાં હાજર હતા અને બચીને આવ્યા છો, ખૂબ ખૂબ ભગવાનને પ્રાર્થના. પણ અહીંયા એ સમજવું છે કે આતંકવાદીઓ કલમા પઢવાનું કહેતા હતા, એવી પણ માહિતી હતી કે કલમા પઢીને પછી બીજી રીતે પણ એ ચેક કરતા હતા, એટલે તમામ આ બધી ચકાસણી કરીને પછી આ લોકો ગોળી મારી દેતા હતા.
એ જો અમે ત્યાંથી એક સ્પોટ ઉપર અમારી જોડે જે ઘટના બની, મારા વાઈફને છોકરાની સામે બે જણાને રિલિજન પૂછીને માર્યા. પછી એ સ્પોટ ઉપરથી અમે તો સીધું દોડવાનું ચાલુ જ કરી દીધું હતું અને ખાડામાં સંતાયા અને ફરીથી અમને મોકો મળ્યો, અમે ફરીથી દોડીને બહાર નીકળવાનું જ અમે પેલું કર્યું હતું. આજુબાજુમાં એટલું મેં ધ્યાનથી નથી જોયું કેટલી ઘટના થઈ. મેં બે ત્રણ ઘટનાઓ જોઈ હતી કે જે એક તો સ્નેક સ્ટોલ હતા ત્યાં ગ્રુપની અંદર બેઠા હતા અને એમાં બે ત્રણ જેન્ટ્સને જ મારી નાખ્યા રિલિજન પૂછીને. એક એ ઘટના જોયેલી હતી અને બીજી એક આ ઘટના જોયેલી હતી કે કલમા બોલી, ભાઈ કલમા બોલ્યા તો એમને છોડી દીધા હતા.
એ ભાઈને પૂછ્યું હતું કે એમનો ધર્મ શું છે? બસ કે કલમો બોલ્યા એટલે છોડી દીધું.
ના, કલમા બોલ્યા તરત છોડી દીધા હતા એમને. એ અરાઉન્ડ મારાથી 30 ફૂટ જેટલું ડિસ્ટન્સ હશે એમનું.
અચ્છા, એ જે ઘટના તમારાથી 30 ફૂટ જેટલી થઈ છે ડિસ્ટન્સ છે,
હા હા.
તો એ આતંકવાદીને તમે જોયા હશે, એ આતંકવાદીઓને 30 ફૂટના અંતરે, એટલે થોડું થોડું તમને બ્લર તો બ્લર એ નજર આવ્યું હશે. આ કેટલી ઉંમરના આ આતંકવાદીઓ હતા?
ઉંમર તો જાજે નહીં હોય, અરાઉન્ડ એ લોકોની ઉંમર 22થી 30 વર્ષની આસપાસ જ હશે.
હા,
અને એક છોકરો હશે એ તો કદાચ 22 વર્ષની આજુબાજુનો જ હશે. એવી ઉંમર નહોતી એ લોકોની, યંગ જ દેખાતા હતા.
ઉંમર નહોતી પણ કટ્ટરતા હતી, કટ્ટરતા દેખાતી હતી.
100%, 100%.
ત્યાંના જે સ્થાનિકો હતા એ સમયે સ્થાનિકો કેટલા મદદે આવ્યા તમારી?
એ બૈસરન ઘાટીમાં જ્યારે તમે હતા, કોઈ આવ્યું હતું ખરા મદદે?
લોકલ પબ્લિક તો ત્યાંની પહેલાં જ ભાગી ગઈ હતી.
અચ્છા, લોકલ પહેલા જ ભાગી ગયા હતા.
લોકલ પબ્લિક તો ત્યાંની પહેલાં જ ભાગી ગઈ હતી. લોકલ તો પહેલાં જ ભાગી ગયા હતા. એ લોકોને શોર્ટકટ ખબર હોય તો શોર્ટકટ બી લઈને તરત જ નીકળી ગયા હતા.
હા, એટલે કારણ કે તમારી બાજુમાં જે ભાઈ છે એ ત્યાંનો લોકલ છે અને લોકલ જ અલ્લાહુ અકબરના નારા લગાવી રહ્યો છે અને એ ટાઈમે ફાયરિંગ થઈ રહ્યું છે, એટલે કદાચ એને તો અંદાજો આવી જ ગયો હશે કે આ ઘટનાક્રમ સર્જાયો છે.
યસ, એને ખબર બી હોઈ શકે, કારણ કે મારી આગળ 9 જણાએ ઝીપલાઇન કરી ત્યારે એ અલ્લાહુ અકબર નથી બોલી રહ્યો.
એ તમારી વખતે જ બોલ્યો.
જે ટાઈમે ફાયરિંગ થઈ, હા, જે મારી વખતે નહીં કાઉન્ટ કરીએ આપણે, જે વખતે ફાયરિંગ થયું ને એ વખતે એ અલ્લાહુ અકબર બોલ્યો. ફર્સ્ટ અલ્લાહુ અકબર બોલે છે ત્યારે પહેલું ફાયરિંગ થાય છે ને પછી ફાયરિંગ થવાનું ચાલુ થયું.
એક્ઝેક્ટલી. હમ
બાકી મારી આગળ મારી વાઈફ ગઈ, મારો છોકરો ગયો, એ પહેલાં બે ફેમિલી ગયું, તો એ 9 જણાની અંદર એવો એ અલ્લાહુ અકબર બોલ્યો જ નથી.
હમ ઋષિભાઈ, ફરી એકવાર આખો ઘટનાક્રમ આપણે સમજવા માંગીશું કે કેવી રીતે ઘટનાક્રમની શરૂઆત થાય છે, તમે તમારા નજરે શું શું જોયું છે, એકવાર આપણે એને બ્રીફલી સમજવા માંગીશું.
ઓકે, જણાવ્યા પ્રમાણે સ્ટાર્ટિંગની અંદર અમે ત્યાં આગળ અંદર ટિકિટ લઈને ગયા હતા. ટિકિટ લઈને અંદર જઈને અમે જોયું બધું, અમે અમારી મસ્તીમાં થોડું ફર્યા, વિડીયોગ્રાફ કર્યા, ફોટોગ્રાફી કરી, પછી અમે રાઈડ લેવાનું સ્ટાર્ટ કર્યું. ત્યાં સુધી ટોટલી નોર્મલ માહોલ હતો અરાઉન્ડ હાફ એન અવર સુધી. અમે જ્યારે ઝીપલાઇન સ્ટાર્ટ કરી એ વખતે ફાયરિંગ થયું ને એના પછીના 20 મિનિટનો માહોલ બહુ ખરાબ હતો કે ત્યાં સુધી કન્ટિન્યુ ફાયરિંગ, આ તે લોકોને મારવાનું ને આ બધું ચાલી રહ્યું હતું. અને ત્યાં અમે જ્યારે ઝીપલાઇનમાં નીચે પહોંચ્યા ત્યાંથી અમે ભાગીને બહાર નીકળ્યા અને મેઇન ગેટે પહોંચ્યા. ત્યાંથી મેં મારા મોટા ભાઈને ફોન કર્યો કે ભાઈ, આવી રીતે આતંકી હુમલો થયો છે. બીજા મારા ફ્રેન્ડ છે અક્ષય સર, જે આર્મીમાં છે, એમને મેં કોલ કર્યો. એમણે બી મને થોડા ગાઈડલાઇન્સ આપ્યા કે કોઈ કાશ્મીરીના ઘરમાં ના જતો, કોઈ હવે લોકલ પર્સન ઉપર ભરોસો ના કરતો, તમે એક જ ટાર્ગેટ રાખો, તમારે સીધું પાર્કિંગમાં ભાગવાનું છે. અને પછી સીધું એ પત્યું પછી મેં સીધું જ તે પાર્કિંગમાં જવાનો ટ્રાય કર્યો કે આપણે સીધું પાર્કિંગ સુધી દોડીને પહોંચીએ.
તો ત્યાંના લોકલ્સનો અનુભવ તમને કેવો રહ્યો? કારણ કે તમે પહેલાં પણ ત્યાં હતા અને આ ઘટના સર્જાઈ એ સમયે પણ ત્યાં હતા, તો એ જ્યાંના લોકલ્સ છે એનો અનુભવ તમને કેવો રહ્યો?
ત્યાંના લોકલ છે ને બહુ મીઠું બોલે છે. કોઈ બી વાતની અંદર આપણા ગુજરાતીઓ કે એ લોકો કોઈ બી તરત એમની વાતમાં આવી જશે, કારણ કે એટલું પોલાઇટલી બોલશે, તમારી જોડે એવી રીતે રહેશે.
હા,
બહુ સારા લાગ્યા હતા મને ફર્સ્ટ 5 દિવસ. છઠ્ઠા દિવસે અટેક થયો ત્યારે મને બી એમની ઉપરથી ટોટલી ભરોસો નીકળી ગયો કે ના, આ લોકો ઉપર ભરોસો ના કરાય.
અચ્છા. અને આ જે બૈસરન ઘાટી છે એના ઉપર જવા માટે અને ત્યાંથી ઉતરવા માટે કાચો રસ્તો જ છે, એમાં ઘોડા પર જ જઈ શકાય?
કાચો રસ્તોય નથી, તો ઘોડે સવારી ઉપર જ જવું પડે તમારે. ટુરિસ્ટોને તો આર્મી, પોલીસને એ બધા ચલો ચાલીને જઈ શકે, એ લોકોની રોજની પ્રેક્ટિસ છે. બાકી ટુરિસ્ટ માટે તો ઘોડે સવાર સિવાય કોઈ ઓપ્શન જ નથી.
ઓકે, એટલે એ એવો એરિયા છે કે જ્યાંથી ગમે ત્યાંથી કોઈ પણ વ્યક્તિ એન્ટર થઈ શકે છે જંગલોમાંથી, એવો એરિયા છે.
હા.
તો આ ઘટનામાં હું તમને એક સવાલ એ પૂછવા માંગીશ કે આ ઘટના માટે તમે જવાબદાર કોને ગણો છો?
જવાબદાર તો હું પાકિસ્તાનને જ ગણીશ, કારણ કે હમલા એ લોકોની સાઈડથી જ થાય છે અને આતંકવાદીઓ મેઇન, કે એ લોકોએ આવું ના બી કરવું જોઈએ. અને સિરિયસલી આ લોકોનું એક પહેલેથી કંઈક પ્રી પ્લાન હશે. બાકી આજ દિન સુધીના ગુજરાતના ઇતિહાસમાં તમે જોઈ શકો છો, જ્યારે બી આતંકવાદી હુમલા થયા છે તો એ લોકોએ આડેધડ ફાયરિંગ કર્યું છે. આ વખતે એવું કેમ કે ખાલી રિલિજન પૂછી પૂછીને જેન્ટ્સને જ મારવાના, કોઈ લેડીઝને નહીં મારવાની, કોઈ છોકરાને નહીં મારવાનો, એવું કેમ?
હા, એટલે ઋષિભાઈ, આ પ્રી પ્લેન્ડ જ હતું, કારણ કે એક થોડા સમય પહેલાં જ્યાં લોકો રોકાયા હતા એનો એક વિડીયો વાયરલ આવ્યો હતો, વિડીયો વાયરલ થયો હતો અને એ વિડીયોમાં ત્યાં જંગલમાં જે લોકો રોકાયા હતા તો તેમની જોડે ગેસના બાટલા હતા, ખાવાની સુવિધાઓ હતી, એટલે આ સ્થિતિ ત્યાં સર્જાઈ હતી.
એટલે ઓકે,
ઋષિભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર છે.
તો આ હતા ઋષિભાઈ, જેમણે આંખો દેખી વર્ણવી છે, એ ખોફની ક્ષણો વર્ણવી છે કે કેવી રીતે ત્યાં હુમલો કરવામાં આવ્યો હતો, કેવી રીતે તેઓ જીવ બચાવીને પરિવાર સાથે ત્યાંથી નીકળ્યા, કેવી રીતે આજે હુમલો કરવામાં આવ્યો. એમની 30 ફૂટ દૂર એ આતંકવાદી ઊભો હતો અને લોકોને ગોળી મારી રહ્યો હતો, ધર્મ પૂછી પૂછીને ગોળી મારી રહ્યો હતો. ફરી એકવાર આ વિડીયો જોઈ લઈએ.
अल्लाह अकबर, अल्लाह अकबर, अल्लाह अकबर। बैठो, पैर लंबा करो।
હા, ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, મને ત્યાં ખેંચ.
अल्लाह अकबर, अल्लाह अकबर, अल्लाह अकबर। बैठो, पैर लंबा करो।
આ ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, ત્યાં ખેંચ, મને ત્યાં ખેંચ.
ના પાડું છું યાર.